Range Rover ગાડી લીધી છે સાહેબ. એટલે અને માતાજીને એવી પ્રાર્થના કે એમની ચડતી ચડતી અને ચડતી રાખે દીપોમાં. ત્યારે એવી વહમી વેળા ને વહમી વાટ મારે.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો, મિત્રો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. અને ગમન ભુવાજી હમણાં Range Rove ગાડી છોડાવી છે મિત્રો. તમને તો ખબર જ હશે મિત્રો, સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થાય છે મિત્રો. આમ બહુ ગમન ભુવાજી આવીને આવી પ્રગતિ કરે મિત્રો અને બહુ આગળ વધે મિત્રો. તો આપણી તો એવી જ આશા છે મિત્રો. અને તમે બધા કોમેન્ટમાં લખી દેજો મિત્રો, કોના કોના સપના છે Range Rove લેવાની મિત્રો. અને જિગ્નેશ કવિરાજે મિત્રો જોરદાર ગીત ગાયું છે મિત્રો. તો કેવું ગીત ગાયું છે જિગ્નેશ કવિરાજને એ બી તમને બતાવવાનું છે મિત્રો. Range Rove ઉપર મિત્રો ગમન ભુવાજી માટે ગીત ગાયું છે મિત્રો જિગ્નેશ કવિરાજે મિત્રો. તો થોડી ભૂલચૂક થાય તો માફ કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આ ગુજરાતી સમાચાર દરેક મળશે મિત્રો અને દરેક કલાકારના આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને ન્યૂઝ કેવા ગમે છે કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. તમે જોઈ શકો છો દરેક કલાકારો હતા મિત્રો. અને ગમન ભુવાજી મિત્રો તમે જોઈ શકો છો મુહૂર્ત કર્યું હતું તાણે મિત્રો આખી ફેમિલી સાથ છે મિત્રો. અને જિગ્નેશ કવિરાજ બી હંગાતી હતા મિત્રો. તમે જુઓ, તમને આખો વિડીયો બતાવું છું મિત્રો, કેટલી પબ્લિક છે મિત્રો એમના મંદિરમાં મિત્રો, તમે જોઈ શકો છો. અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો અને કોઈ ભૂલચૂક થાય તો માફ કરજો મિત્રો. તમે જોઈ શકો છો ગમન ભુવાજી કેટલા ખુશમાં છે મિત્રો. તો ગમન ભુવાજી માટે જિગ્નેશ કવિરાજે કેવું ગીત ગાયું છે Range Rove માટે મિત્રો, તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. તો આપણી ચેનલ પર આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જોવો વિડીયો. ચલો ભાઈ, ટીકે મંદિરમાં તમે બીજા વિડીયો.
અને આજે ખરેખર દીપમાની એવી દયા થઈ છે કે અમારા, જો કે મારા તો બનેવી છે ગમન ભુવાજી, આજે આપણા માટે ખૂબ આનંદની વાત છે કે આજે એમને Range Rove ગાડી લીધી છે સાહેબ. એટલે અને માતાજીને એવી પ્રાર્થના કે એમની ચડતી ચડતી અને ચડતી રાખે દીપોમાં. ત્યારે એવી વહમી વેળા ને વહમી વાટ મારે કે મને મારી દીપોનો આધાર. એવી વહમી વેળા ને વહમી વહમી.